પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય NAVSARI લુન્સીકૂઈ સેન્ટર પર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા રાજયોગીની ડોક્ટર દાદી પ્રકાશ માલીજીની 18મી પુણ્યતિથિ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે લુન્સીકૂઈ શાખાના સંચાલિકા ગીતા દીદીના નેતૃત્વ હેઠળ સેવા કેન્દ્રના હોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ NAVSARI ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, એનજી ગ્રુપના પ્રમુખ જિગ્નેશભાઈ દેસાઈ, રેડક્રોસના ચેરમેન તુષારભાઈ દેસાઈ, મેડિકલ ઓફિસર નરેશભાઈ ધાના અને બ્રહ્માકુમારી ગીતા દીદીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગીતા દીદીએ જણાવ્યું કે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા રક્તદાન મહાઅભિયાન તારીખ 22થી 25 ઓગસ્ટ સુધી સંપૂર્ણ ભારત તથા નેપાળના હજારો સેવા કેન્દ્રો દ્વારા જાગૃત નાગરિકોના ભાગીદારીથી 1 લાખથી વધારે બ્લડ ભેગું કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. રક્તદાન કરી માનવનું અમૂલ્ય જીવન બચાવવું એ મહાન પુણ્ય કાર્ય છે, જેમાં ભાગીદાર બનેલ સર્વ ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ કહ્યું, 1 લાખ યુનિટ જેટલું બ્લડ ભેગું કરવું એ કોઈ નાની સૂની ઘટના નથી, પણ સમાજ માટે ઉપયોગી થાય તેવું ભગીરથ કાર્ય છે, જે માટે હું લોકસેવક તરીકે સંસ્થા અને આયોજકોનો આભાર વ્યક્ત કરું છું. NAVSARI ના નગરજનોએ રક્તદાનના મહત્વ સમજી ઉમદા ભાવના તથા ઉમંગ સાથે દાદીજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરતા રક્તદાન કર્યું. આ રક્તદાતાઓનું વણથંભી કતારમાં રક્તદાન માટે આગમન થતું રહ્યું. વેઇટિંગ લાઇનમાં પણ ઉમંગ અને ખુશીથી બેસી રહી સેવા કેન્દ્રના આધ્યાત્મિક વાતાવરણનો અનુભવ કરતા રહ્યા તથા રક્તદાતાઓને પ્રેરિત કરતા ગીતોનું ગુંજનથી સ્થળનું વાતાવરણ મહેકતું રહ્યું. પરમ કૃપાળુ પરમાત્મા શિવની કૃપા સેન્ટરના સેવાભાવી ભાઈઓ, રક્તદાતાઓ તથા રેડ ક્રોસની મેડિકલ ટીમના ખૂબ જ ઉત્સાહ અને સહયોગથી 100 યુનિટના ટાર્ગેટ પાર કરી કુલ 104 યુનિટ બ્લડ ભેગું કરવામાં આવ્યું. બ્રહ્માકુમારી ગીતા દીદી દ્વારા સેવા કાર્યની સફળતા સર્વેનો આભાર વ્યક્ત કરી દાદી પ્રકાશ મણીજીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યું. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે બ્રહ્માકુમારીઝના હોલમાં વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્માકુમારીઝના પૂર્વ મુખ્ય પ્રશાસિકા આદરણીય રાજયોગિની તપસ્વીની દાદી પ્રકાશમણીજીના પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આદરણીય દાદીજીનું બધા પ્રતિ એક જ શિક્ષા હતી કે નિર્મલ વાણી, નિમિત્ત ભાવ ઓર નિસ્વાર્થ સેવા આપણા જીવનમાં હોય તો જીવન સફળ થઈ જાય. એટલે માટે આજે રક્તદાનનો કાર્યક્રમ યોજ્યું છે. જેવી રીતે નદીમાં પાણી વહેતું હોય એ પરોપકાર માટે જ હોય છે, એ જ રીતે માનવીના શરીરમાં એની ધમનીઓમાં રક્ત વહેતું હોય છે અને એ રક્ત ફક્ત પોતાના માટે જ નથી હોતું, બીજાને માટે પણ હોય છે. એ રક્તદાન કરવાથી આપણે કોઈ બહેનોને વિધવા થતાં બચાવી શકીએ, કોઈ બાળકને અનાથ થતાં બચાવી શકીએ. એટલે એક જીવનદાન આપવાનું ધ્યેય આપણું રહે અને રક્તની સાથે સાથે આપણે સંસ્કારોનું પણ દાન કરીએ. તેના માટે આધ્યાત્મિકતા પણ જીવનમાં બહુ જ જરૂરી છે, કારણ કે સંસ્કાર દાનથી જ આપણે સંસારની અંદર સુખમય સંસાર બનાવી શકીએ. તો આજનો એ રક્તદાનનું લક્ષ્ય અમારું 100 યુનિટનું છે, પણ શાયદ એનાથી વધારે થઈ જાય એવી શક્યતા છે. અને આખા GUJRAT માંથી કરીબ અત્યાર સુધીમાં 500 સેવા કેન્દ્ર છે અને દરેક સેવા કેન્દ્ર રક્તદાન કરી રહ્યું છે. ગઈકાલે આહવા ડાંગમાં પણ બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા રક્તદાન શિબિર યોજાઈ ગઈ છે અને 1 લાખ યુનિટ ભેગી કરવાનું મારું લક્ષ્ય છે, પણ કલ સુધીનો જે સ્કોર છે એ 50,000થી ઉપર થઈ ગયું છે, એટલે એનાથી વધારે પણ થશે એવી અમારી આશા છે. તો દરેક માનવીને મારી એક શિખામણ કહીએ કે એક રાય કહીએ કે દરેક વ્યક્તિ જીવતા જીતે રક્તદાન કરી, એટલે કે બીજાને જીવનદાન આપવું અને મર્યા પછી નેત્રદાન અવશ્ય કરવું, જેથી આપના નેત્ર જીવિત રહેશે અને આપના નેત્રથી બીજા વ્યક્તિને લાભ થશે, એવી અંતર્મનની શુભ ભાવના સહ વિરમું છું. ઓમ શાંતિ.